જય RCM.
જય RCM.
અહીંયા અમારી જોડે જુવાનસિંહ સિંધા કલમસર ગામના છે અને એમને પોતાને બહુ બધી શરીરમાં તકલીફ હતી, પ્લસ એમના વાઈફને બી બહુ બધો પ્રોબ્લેમ હતો શરીરમાં. એટલે અહીંયા અમારા મનુભાઈના કોન્ટેક્ટથી એમની મુલાકાત કરેલી અમે અને પછી આપણી બધી વસ્તુ આપણે એમને સ્ટાર્ટ કરાવી હતી. તો આપણે એમને પૂછીએ કે શું તકલીફ હતી અને શું શું વસ્તુ અમને સ્ટાર્ટ કરી હતી. હવે જુવાનસિંહ, બોલો તમે, તમારા વાઈફને શું પ્રોબ્લેમ હતો?
કોથળીનો પ્રોબ્લેમ હતો.
એવું? અને ક્યાં દવાખાને છેલ્લે લઈ ગયેલા?
ભાવનગર.
ભાવનગર. તો ડૉક્ટરે શું કીધું હતું તમને?
ઓપરેશન કરવાનું.
કોથળી કાઢવાની વાત કરી હતી.
કાઢવાની.
અને એના પહેલાં તમે દવાખાના બધા પૈસા કાઢેલા?
કાઢેલા.
ઓકે. અને કેટલા ટાઈમથી તમારા વાઈફને આ તકલીફ હતી?
3-4 મહિના.
3-4 મહિનાથી. ઓકે. તો પછી આપણે એમને તમે શું અહીંયાથી આપણે સજેસ્ટ કરેલું તમને જ્યારે અહીંયા આવ્યા ત્યારે?
હા.
તો આપણે એમને ન્યુટ્રીચાર્જ વુમન જે આપણી ટેબ્લેટ, ખાલી એક આ ટેબ્લેટ છે.
હા, મોટી. હા, એ ટેબ્લેટ.
જે આપણે આ બરાબર આ એમને આપી હતી.
હા, એમને આપી.
અને કેટલા ટાઈમ આપણે આપી એમને?
મહિનો થાય.
કેટલા ટાઈમથી ચાલુ છે અત્યારે?
અત્યારે 2-3 મહિના.
3 મહિનાથી ચાલુ છે. પણ અત્યારે કેવું છે એમને?
સારું છે.
શરીરમાં ટોટલ આરામ છે?
હા.
અત્યારે કોઈ તકલીફ નહીં? પછી દવાખાને ગયા?
પછી નહીં ગયા.
ઓકે. અને અત્યારે બધું શરીરમાં એનર્જી વ્યવસ્થિત છે?
હા, બધી કમ્પ્લીટ કરાવે.
કામ બામ બધું કમ્પ્લીટ કરાશે? ઓકે, સરસ. જો ન્યુટ્રીચાર્જ વુમન ખાલી આપણે આપેલી અને ટોટલ ખોરાક બી આપણે ચેન્જ કરાયો. તો હવે તમને પોતાને શું તકલીફ હતી એની વાત કરો.
મને તો ડાયાબિટીસ છે.
ડાયાબિટીસ કેટલું રહેતું હતું તમારું?
600, 550.
600, 550. અને મનુભાઈ વાત કરી કે કેટલી વાર બેભાન થઈ ગયા હોય અને તમને
હવે તો સુગર ઘટી હો જતું હતું.
ઘટી જતું હતું કેટલી વાર?
હા.
તો કેટલી વાર બેભાન અવસ્થામાં એમને દવાખાને લઈ ગયેલા?
હા.
ઓકે. હવે આપણું આ વસ્તુ આપણે કેટલા ટાઈમથી ચાલુ કર્યું છે?
હવે તો એ 5-6 મહિના.
6 મહિનાથી. એની અંદર આપણે જો એમને ઓમેગા 3 એક આપીએ છીએ.
હા, બરાબર.
પછી ન્યુટ્રીચાર્જ મેન એક આપણી ચાલુ કરેલી છે અને એક ગામા ઓરિજિનલ, જે આપણું તેલનું એક એન્ટીઓક્સિડન્ટ છે, અને જોડે આપણો ખોરાકમાં તેલથી લઈ અને બધા મસાલા આપણા ચાલુ છે, બરાબર?
હા.
પણ આ વસ્તુ તમે વાપરી જે 6 મહિનાથી, તો તમને એનાથી કેટલો આરામ લાગે છે એમ?
ખાસો આરામ. પહેલાં કરતાં ખાસો આરામ છે.
દવાખાને પછી જવું પડ્યું નથી?
જવું પડ્યું નહીં.
અને કામ જે તમે કરતા હતા પહેલાં, એમાં કામકાજમાં કેવું, શરીરમાં એનર્જી?
પહેલાં એનર્જી કમ્પ્લીટ આવે. પહેલાં બધું શરીર દુખતું હતું.
ઓકે. અને તમે શું કામ શું કરો છો તમે?
કડિયા કામ.
કડિયા કામ કરા છે, બરાબર? એટલે જો હવે જે 400, 450 ડાયાબિટીસ એમનું રહેતું હતું અને કામકાજ એવું કંઈ શરીરથી થતું નહોતું, પણ આજે આપણી ટોટલ ખોરાક અને ટોટલ આ સપ્લિમેન્ટથી બધા એમના વાઈફને બહુ સારું એવું છે અને એમના શરીરમાં પણ બહુ બધો આરામ છે.
નહોતું.
તો આપણે બધાને હવે આપણે અપીલ એ જ કરીએ છીએ કે દવા જો આપણે ખાવાથી બી બહુ બધી બીમારી દવા ખાવા છતાં વધે છે.
વધે છે.
પણ આ જો ખોરાકથી આપણું બધું કંટ્રોલ થતું હોય તો આપણે ખોરાક ખાવા જોઈએ, બરાબર ને?
ખાવા જોઈએ.
ઓકે, ચાલો, જય RCM.